શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પ્રોહિબિશનની પ્રવૃત્તિ ડામી દેવા માટે હાથ ધરવામાં આવેલા પેટ્રોલિંગ દરમિયાન એક મોટી સફળતા મળી છે. શિવાજી સર્કલ પાસે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે 14 નાળા વિસ્તારમાં રેડ કરી વિદેશી દારૂનો મોટો જથ્થો કબજે કર્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એએન દેસાઈની સૂચનાથી પેટ્રોલિંગમાં રહેલા સ્ટાફને હેડ કોન્સ્ટેબલ વીજી પરમાર મારફતે બાતમી મળી હતી કે 14 નાળા પાસે રહેતા રોહિત રાજેશભાઈ મકવાણાએ પોતાના મકાને દારૂનો જથ્થો ઉતાર્યો છે. પોલીસે પંચોની હાજરીમાં રાત્રિના સમયે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા મકાનની બાજુમાં આવેલા છાપરામાંથી પ્લાસ્ટિકની થેલીઓમાં છુપાવેલ વિદેશી દારૂની નાની મોટી બોટલો મળી આવી હતી. રેડ દરમિયાન આરોપી રોહિતભાઈ રાજેશભાઈ મકવાણા સ્થળ પર હાજર મળી આવ્યો નહોતો. પોલીસે તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને તેની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ 65 એઈ, 116 બી મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.